દેશના જનનાયક અને લોકસભા વિપક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીજી થોડા દિવસ અગાઉથી સામે ગેરરીતિના અને વોટ ચોરીના જે સત્ય કરી રહ્યા છે એને યથાર્થ ઠેરાવતા આજે સુરત શહેરની અંદર એકસો ત્રેસઠ લીંબાયત વિધાનસભાના ભાજપી ધારાસભ્યશ્રીએ બીએલ ઓ માટે ખાસ મિટિંગનું આયોજન કર્યું હતું ભારતીય જનતા પાર્ટીના બેનર તળે અને એ મિટિંગની અંદર

માત્ર એકસો ને પચાસ બૂથના બીએલોને બોલાવવામાં આવ્યા જે બસોને પાંસઠ બૂથ પૈકીના જે મુસ્લિમ સમાજના લઘુમતી સમાજના બીએલઓ છે એમને આ મીટિંગથી બાકાત રાખવામાં આવ્યા એમને બોલાવવામાં ન આવ્યા એટલે એ મિટિંગમાં સંગીતા પાટીલે પોતાની કટ્ટર કોમમાંથી માનસિકતા છતી કરી છે એક તરફ મોદી સાહેબ કહે છે કે સબકા સાથ સબકા વિકાસ પરંતુ આ ધારાસભ્ય શ્રીમતી મુસ્લિમ વિરોધી માનસિકતા ધરાવે છે એ આજે ફરીથી દર્શાવી દીધું છે અને મુસ્લિમ બિયલોને આમાં ના બોલાવ્યા માત્ર અન્ય સમાજના ક્રિમ હતા એમને જ ગેર ખોટી રીતે બોલાવવામાં આવી હતી કલેક્ટરશ્રી ચૂંટણી અધિકારી કોઈની જાણ ન હતી અને એ જાણ મને જ્યારે થઈ તો મારા દ્વારા આજે સવારે સાડા દસ કલાકે કલેક્ટરશ્રી મુખ્ય ચૂંટણી અધિકારી જે છે ડોક્ટર સૌરભ પારઘીજી એમને ટેલિફોનિક જાણ કરવામાં આવી એમને માહિતી આપવામાં આવી એમને શું કામગીરી કરી એ પણ મને અત્યાર સુધી ખબર નથી ને સવારે દસ વાગે થી લઈને ત્રણ વાગે બપોર એક વાગ્યા સુધી આ મીટિંગ ચાલી દુઃખ એ બાબતનું છે કે અત્યારે તમામ બીએલઓ ને સર પ્રક્રિયા હેઠળ ડોર ટુ ડોર જઈને મતદારોના સંપર્ક કરવાની અને મતદાર યાદી સુધારણાનું અભિયાન ચાલી રહ્યું છે એ કામગીરી અટકાવીને આ બીએલઓ ના ઉચ્ચ અધિકારીઓ એમને આ મીટિંગમાં જવાની ફરજ પાડી અને પણ એક ચોક્કસ સમાજ ધર્મના ના બીએલઓ ને બાકાત રાખવામાં શું ષડયંત્ર રચાયું છે શું પ્લાનિંગ થયું છે શું ચર્ચા થઈ છે એ ગંભીર વિષય છે એ બાબતની તપાસ તટસ અને નિષ્પક્ષ રીતે થવી જોઈએ અને મારું ચોક્કસપણે માનવું છે કે લિંબાજ વિધાનસભા એક એવી વિધાનસભા છે કે જેની અંદર રાજસ્થાની સમાજ મહારાષ્ટ્રીયન સમાજ અને ઉત્તર ગુજરાત જિલ્લાના મતદારો ઘણા એવા મતદારો છે કે જેમને એકસો ત્રેસઠ લિંબાત વિધાનસભામાં પણ નામ નોંધાયેલ છે અને અન્ય વિધાનસભામાં પણ નામ નોંધાયેલ છે ધારાસભ્ય શ્રીએ ચોક્કસપણે બેલો શ્રીઓને આદેશ કર્યો હશે મારી એવી પ્રબળ શક્યતા છે કે તમે આ મતદારોના નામ ના કપાય એનું ખાસ ધ્યાન રાખજો ખાસ કાળજી રાખજો એટલે ચૂંટણી કમિશન પર જે આક્ષેપો થાય છે ગેરરીતિના વોટ ચોરીના ભારતીય જનતા પાર્ટી સાથે મળીને એ આજે સત્ય સાબિત થઈ રહ્યું છે અને આપ જોઈ શકો છો કે જે એમને ધારાસભ્ય શ્રી જે બિહલોને બોલાવ્યા છે એ આ યાદી છે જે યાદી શિક્ષણ સમિતિના ચેરમેન આચાર્ય આચાર્યશ્રીઓના ગ્રુપમાં મોકલી હતી ઇમેલ દ્વારા કે ગ્રુપમાં વોટ્સઅપ દ્વારા અને એમાં માત્ર એકસો ને પચાસ જેટલા ષડયંત્ર મેં આજ સમગ્ર ફરિયાદ સમગ્ર હકીકત પુરાવા સાથે ચૂંટણી શ્રી સુરતના જે કલેક્ટર કલેક્ટરશ્રી છે એમને ચૂંટણી કમિશનર શ્રી ગુજરાત રાજ્ય અને ચૂંટણી શ્રી ઇલેક્શન ચીફ કમિશનર ઓફ ઇન્ડિયાને પણ મેં લેખિતમાં ઈમેલ દ્વારા રજૂઆત કરી છે આપણે એટલી જ વિનંતી કરીએ છીએ કે સર પ્રક્રિયા એટલા તટસ્થ અને નિષ્પક્ષ રીતે કામગીરી થવી જોઈએ પરંતુ ક્યાંક આ બાબતમાં આવી ગંભીર બાબતમાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવશે તો ચોક્કસ સ્વીકારવું પડશે કે ભારતીય જનતા પાર્ટી સાથે મળીને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા કે ચૂંટણી પંચના તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે એ ભેગા થઈને ગેરરીતિઓ કરવામાં કે વોટ ચોરી કરવામાં પાછા પડતા નથી અને એકબીજાના સહકારથી એકબીજાના સંકલનથી એકબીજાના સુમેળભર્યા સંબંધોથી વોટ ચોરી સતત કરી રહ્યા છે અને લોકશાહીને સંવિધાનનો ભંગ કરી રહ્યા છે